વંદે માતરમ, વંદે માતરમ. સુજલાં સુફલાં મલયજ શીતલાં, સસ્યશ્યામલાં માતરમ, વંદે માતરમ. શુભ્રજ્યોત્સ્ના પુલકિતયામિની, પુલકુસુમિત દ્રુમદલશોભિની, સુહાસિની સુમધુર.
एक साथ सलामी आम दे। एक साथ झंडा गीत शुरू करेंगे, शुरू कर।
विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा, सदा शक्ति बरसाने वाला, प्रेम सुधा सरसाने वाला, वीरों को हरसाने वाला, मातृभूमि का तन मन सारा, झंडा ऊंचा रहे हमारा, शान नहीं सकी जाने पावे, जाहे जान भले ही जावे।
एक साथ राष्ट्रगीत जनगण मन शुरू करेंगे, शुरू कर।
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता, पंजाब सिंध गुजरात मराठा, द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्छल जलधि तरंगा, तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाए तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य।
શહીદો અમર રહો, શહીદો, ગાંધીજી, ગાંધીજી, જય જવાન, જય જવાન. અત્રે આજે 79માં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે અહીંયા ઉપસ્થિત Kamala Sandhya Apna Ghar Ashram Umta director Shri Gandabhai સાહેબ, સર્વે આશ્રમની અંદર કામ કરતા સર્વે કર્મચારી મિત્રો, અહીંયા મારી સામે બેઠેલ સર્વે પ્રભુજીઓ, બધાને આજે સ્વાતંત્ર્ય દિન નિમિત્તે હાર્દિક શુભકામનાઓ આપું છું. હમણાં અમે રાષ્ટ્રગીત આપણે ગાતા હતા ત્યારે તમારામાંથી બે ત્રણ પ્રભુજીઓ ખૂબ સરસ રાષ્ટ્રગીત ગાતા હતા, તો એ ખૂબ સરસ બાબત કહેવાય. દર વર્ષે અપનાઘર આશ્રમની અંદર આપણા સ્વાતંત્ર્ય દિનો બંને, પ્રજાસત્તાક દિન 26 જાન્યુઆરી અને 15 ઓગસ્ટ ખૂબ ધામધૂમથી ઉજવાય છે અને એમાં બધા જ પ્રભુજીઓ ભાગ લે છે. એ આપણા સૌ માટે ગૌરવની વાત છે. આપણે બધા અહીંયા રહીએ છીએ, પણ સાથે સાથે આપણે જેના કારણે છીએ, આપણી સ્વતંત્રતા જેના કારણે ટકી રહી છે, એ સ્વાતંત્ર્ય દિન એની ઉજવણીમાં આપણે બધા જ સહભાગી થઈએ છીએ, એ ખૂબ સુંદર વાત છે. અને એના માટે કેમ્પસ ડાયરેક્ટર શ્રી ગાંડાભાઈ સાહેબને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા છે. દર વર્ષે તેઓ આ પ્રોગ્રામ ઉજવે છે. સાથે સાથે અમારા ગેમરભાઈ સાહેબ એ પણ શાળાની અંદર ધ્વજવંદનના કાર્યક્રમને તૈયાર કરે જ છે, પણ સાથે સાથે દર વર્ષે શાળાનું જ્યારે કામ કરતા હોય ત્યારે અપનાઘરને પણ ભૂલતા નથી અને અપનાઘરના પ્રભુજીઓને પણ પ્રેક્ટિસ કરાવવી, સાથે સાથે આ વિદ્યાર્થીઓને તૈયાર કરવા, સમયસર અહીંયા ઉપસ્થિત રહી અને અપનાઘરના બધા જ જે પ્રભુજીઓ છે એમને પણ આ રાષ્ટ્રીય પર્વ ઉજવવા માટે પ્રેરણા આપવાનું કાર્ય ગેમરભાઈ સાહેબ કરે છે, એટલે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન. કદાચ આ એમનો છેલ્લો હશે સ્વાતંત્ર્ય પર્વ, અને દર વર્ષે આ બંને આપણા જે રાષ્ટ્રીય પર્વો છે એ ખૂબ સરસ રીતે અપનાઘરની અંદર ઉજવાય એ ખૂબ જરૂરી છે અને એમાં અમે સહયોગ આપીશું, તૈયાર પણ કરીશું અને આ કામ આપણે કાયમી ચાલુ રાખીશું. અત્રે આ પ્રસંગે સર્વે જે અપનાઘર આશ્રમ એમાં માન્ય શ્રી ડાયરેક્ટર સાહેબ તરફથી મને આજે ધ્વજવંદન કરાવવાનો જે મોકો મળ્યો છે એ બદલ હું એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું અને મારી વાતને અહીંયા વિરામ આપું છું. અસ્તુ.